ડભોઈ નગરના શિવશક્તિ સોસાયટી અને યમુનાનગર સોસાયટીમાં છેલ્લા કેટલાક મહિનાથી ગટરના ગંદા પાણી ઉભરાય છે. આ ગટરના ગંદા પાણીને પીવાના પાણીની લાઇનમાં ભરતા રહીશોએ પાલિકા સમક્ષ વારંવાર રજૂઆતો કરવા છતાં ડભોઈ નગરપાલિકા તંત્રના બહેરા કાનને ઠેકાણે લાવવા રહીશોએ પાલિકા ખાતે પહોંચીને થાળી વેલણ વગાડી વિરોધ વ્યક્ત કર્યો. ડભોઈના શિવશક્તિ અને યમુનાનગર સોસાયટીમાં છેલ્લા કેટલાક મહિનાથી ગટરના ગંદા પાણી ઉભરાય છે અને ગટરના ગંદા પાણી પીવાની પાણીની લાઇનમાં ભળતા હોય ત્યારે રહીશો પાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં પાલિકા તંત્ર સમક્ષ ચિંતા વ્યક્ત કરી હતી.
શિવશક્તિ સોસાયટી અને યમુના બાગના રહીશો નગરપાલિકા આવ્યા હતા. એમની બહુ મોટા મોટી સમસ્યા ગટરની, જે મંદિરની બાજુમાં જ ઉભરાય છે. વર્ષો પહેલાં જે એજન્સી અમદાવાદથી આવીને કામગીરી કરી ગઈ છે, જે ચેમ્બરો બનાવ્યા છે એની નીચેના તળિયા બિલકુલ નાખ્યા નથી. જે ફ્લોરિંગ થવું જોઈએ નીચેનું એ નાખ્યું નથી, જેના કારણે ગટરની કામગીરી કરવામાં નગરપાલિકાની બહુ તકલીફ પડી રહી છે. વારંવાર માટીના થર પાઇપમાં જતા રહેવાથી અમારા પાણીના ટોટા, ગટરના વેક્યુમ કરવાના ટોટા પણ ફસાઈ જાય છે. અમને જ અઠવાડિયા પહેલાં જ પટરવાળાની આગળ એક ટોટો ફસાયો, એમાં નુકસાન થયું ને લાખ રૂપિયાનો ટોટો બીજો તાત્કાલિક મંગાવવો પડ્યો છે. આ સમસ્યાઓને ધ્યાનમાં લઈને તાત્કાલિક અસરથી અમે કામગીરીની નોટિસ આજે જાહેર નિવિદા ત્રણ દિવસના શોર્ટ પીરિયડમાં આજે આપી છે. એજન્સીને અમે વાત કરી છે, એજન્સી આવશે ને ત્રણ ચાર દિવસ પછી કામકાજ એ ચેમ્બર બનાવવાની છે વેફરવાળાની દુકાનની આગળ, એની કામગીરી અમે ચાલુ કરીશું. ને આ સમસ્યા વોર્ડ નંબર નવમાં નહીં, મારા વોર્ડ નંબર એકમાં પણ આ સમસ્યા આવી સેમ છે, કેમ કે એક જ વચ્ચે રોડ આવે છે, એટલે સત્વરે એનું નિરાકરણ આવશે એની મેં લોકોને કહું છું એમ.
શક્તિ સોસાયટીના મહિલા મંડળ અમે ગટર લાઈનનો પ્રોબ્લેમ માટે આવ્યા છે. એ સોલ્યુશન માટે અમારે ઉત્તર જોઈએ છે, તો અમને વિનંતી કરીએ છીએ કે હવે જલ્દ સે જલ્દ અમારું કામ થઈ જવું જોઈએ.
કેટલા ટાઈમથી આવું છે?
હવે છ વર્ષથી, સતત છ વર્ષથી આનો આ પ્રોબ્લેમ છે. સામે અમારા ઘરની સામે વિપુલભાઈનું ઘર છે, એનો આરો પ્લાન ચાલે છે. આરો પ્લાનનો બધા જ જનતા વિરોધ કરે છે, પણ જે પ્રોબ્લેમ ગટર લાઈનનો છે એ કરવા કોઈ તૈયાર નથી. એનો જવાબદાર વ્યક્તિ કોણ છે?
તમે
અમે નગરપાલિકાને જવાબ માંગીએ છીએ કે અમારું કામ જલ્દ સે જલ્દ થવું જોઈએ.
તમે કોઈ વાત કરી હતી નગરપાલિકામાં?
નગરપાલિકામાં અમે બે વર્ષ પહેલા પણ વાત કરી છે, વારંવાર એમના કર્મચારીઓને કરીએ છીએ, ટેન્કરવાળાને વારંવાર પાણી ઉલેચવા બોલાવીએ છીએ, પણ એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી.
અત્યારે કઈ આવ્યા છો તમે? અત્યારે તમે કઈ આવ્યા છો?
અમે અહીંયા ચીફ ઓફિસરે આવ્યા છે, સેવા સદન નગરપાલિકા નગરપાલિકા ઓફિસે આવ્યા છે.
શું વાત કરી? રજૂઆત કરી, શું કહે છે?
અમે રજૂઆત કરી છે તો એવું છે કે અમારો પ્રોબ્લેમ છે, તમે અમારો પ્રોબ્લેમ સાંભળો. અને નગરપાલિકા પાસે નગરપાલિકા પાસે કે રૂપિયાનો પ્રોબ્લેમ છે, તો રૂપિયા જ ખૂટી ગયા હોય તો પછી જનતાને કાઢવાના છે. આ જનતાનો પ્રોબ્લેમ છે. નગરપાલિકાને કરવું જ ના હોય તો જનતાને સોંપી દો. જનતા એક દિવસ જાગૃત થશે, એ તમારે નગરપાલિકા બી ઉથલાઈ કરશે. બરાબર છે? અને અમને જલ્દ સે જલ્દ અમારું કામ થવું જ જોઈએ. આ ચાર પાંચ દિવસમાં નહીં થાય તો આગળ ગાંધીનગર અને દિલ્હી તક વાત પહોંચી જશે. નરેન્દ્ર મોદી પાસે બી જો કોઈ સભા ચાલતી હશે તો મહિલા મંડળ ત્યાં પણ પહોંચી.